બિન આરોગ્યપ્રદ કાજુનો જથ્થો અમદાવાદથી ઝડપાયો છે. કઠવાડા જીઆઈડીસીમાં એએમસીના હેલ્થ વિભાગની કાર્યવાહી સામે આવી. દેવ આઇલેન્ડમાં ચાલતા યુનિટ ઉપર દરોડા પાડવામાં આવ્યા અને ત્રણ હજાર કિલો બિન આરોગ્યપ્રદ કાજુનો જથ્થો ઝડપાયો છે. મોટાભાગના કાજુમાં જીવડા જોવા મળ્યા અને કાજુનો ભૂક્કો પણ મળી આવ્યો છે. રાજસ્થાન અને મધ્યપ્રદેશથી આ કાજુનો જથ્થો લાવવામાં આવતો હતો. ટ્રેડર ચિરાગ ઠક્કર દ્વારા મોટા પાયે ગેરરીતિ ઝડપાઈ છે. કેટલ ફીડિંગના બહાને ચાલતા કૌભાંડનો પર્દાફાશ થયો છે. પુરાવા ન આપી શકતા એફએસએસએઆઈના નિયમ અનુસાર યુનિટને સીલ કરવામાં આવી છે. ખોરાક સાથે ચેડા કરનારા તત્વોમાં હાલ આ ઘટનાને લઈને ફફડાટનો માહોલ છે.
તમામ બોક્સીસમાં કે થેલીઓમાં કાજુ રાખવામાં આવેલા હતા, એ ઘણા લાંબા સમયથી રાખવામાં આવેલા એવું જણાવ્યું અને દરેક પેકેટમાં જીવડા પડેલા જોવા મળ્યા અને તદ્દન બિનઆરોગ્યપ્રદ પરિસ્થિતિમાં એ જોવા મળ્યું. એફએસએસઆઈ એક્ટ મુજબ એમાં લાયસન્સ હોવું જોઈએ, જે લાયસન્સ પણ તેમની પાસે ન હતું. એટલે જાહેર આરોગ્યના હિતમાં અમે લોકોએ એ યુનિટનો તમામ જથ્થો સ્થગિત કર્યો. યુનિટને પણ જીપીએમસી એક્ટ અંતર્ગત સીલ કરવામાં આવેલું છે.